સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. તો હું આવી ગઈ છું અત્યારે મારા ભાઈની ત્યાં વાસ્તામાં ને મેરીગોલ્ડમાં. તો છોકરા અત્યારે લસરપટ્ટી અને હિંચકામાં એન્જોય કરે છે. ફ્રેન્ડ્સ, અમારા વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાભી આવી ગયા છે રેડી થઈને. જય સ્વામિનારાયણ.
બા ઓમ નમઃ શિવાય નમઃ બોલવાનું. ઓમ જો શાંતિ શાંતિ પૃથ્વી શાંતિ
શાંતિરંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવ.
જો ત્રણેય બેનું બે મિનિટ આપણે સાંભળી લેવી. પુરુષ માટે છે ને એના મા બાપ એના ભગવાન છે, અને સ્ત્રી માટે તો એનો પતિ ઈશ્વર છે. આ બે જણા બેને હાચવે ને તો જીવનમાં કાંઈ દુઃખ આવે, ઘરમાં ઘડિયાનો હચવાય અને બાર ટંકોરી વગાડી તો કઈ ભગવાન રાજી ન થાય. એમ ઘરને હાચવે ને ધન્યસ્ત ગુહાશ્રમ. દાદાએ કીધું ને ભાઈ, હવારમાં કીધું ઉમરું પૂંજાવો. બા ઉમરું છે ને એ જ આપણો પેલો ભગવાન છે. બા તમારા પતિની આજના દિવસે પૂજા કરવાની. આપણે પગે લાગે ને એટલે દાંત કાઢે હવ, પતે પગે લાગે ને એટલે હવ દાંત કાઢે.
આજના આજના દિવસે
દાંત કાઢવા નથી, આપણા સંસ્કાર છે, આપણો ધણી છે. માતાજીને પગે લાગતી વખતે દાંત કાઢીએ આપણે ન કઢાય. પણ પુરુષ માટે મા બાપ ભગવાન અને સ્ત્રી માટે એનો ધણી એનો ભગવાન છે. જમણા પગના અંગૂઠે કંકુનો ચાંદલો કરો, ચોખા લગાડો અને ફૂલની પાંખડી ચડાવો. આ ભગવાનની પૂજા છે. કરો ભાઈ. હા, આ તમારા સેપરેટ ભગવાન છે. આમાં કોઈ નો કે મારા ભગવાન છે, નકર ડખો થઈ જાય. આ પ્રાઇવેટ ભગવાન છે.
પતિર્બ્રહ્મા પતિર્વિષ્ણુ પતિર્દેવો મહેશ્વરા પતિર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી સ્વામિને નમઃ.
ત્રણ વાર પગે લાગો, આશીર્વાદ આપો, બધું ઘરમાં છે.
પતિ પરમેશ્વરાય નમઃ. કેવલ નમસ્કારામ સમર્પયામિ.
આવું રોજ કરવું પડે, યાદ દેવડાવી દેજો. બોલ.
અત્યારે વાસ્તુ પુંજન ચાલુ છે, બધા આવી ગયા છે.
આપો બેનને પહેલા.
કેટલું સ્પીડમાં બોલી ગયો. બધા સાંભળે કે નહીં એટલે.
તે નીરજ ખાલી આખા ઘરમાં આટા માર્યા હતા ને, તો પાણી બીજે દિવસે આવ્યું માન ગૃહ.
પૂજા થઈ જાય પછી જમવાનું નીચે રેડી થઈ ગયું છે. પૂજાની
સાક્ષી રાખીએ, પણ દેવ એવા જ હોય જેનો પ્રત્યક્ષ આપણે અનુભવ કરી શકીએ. આવા દેવ છે તમારી પાસે જેનો પ્રત્યક્ષ અનુભવ થાય એવા? ઘણા બધા દેવ બેઠા છે આપણી પાસે, જેનો અનુભવ થાય એવા દેવ તમે કયો એને સાક્ષી રાખીએ આપણે. બોલો, કોને રાખશું?
મહાદેવને.
કુળદેવીમાં. કુળદેવીમાં ખોડિયારમાં.
કુળદેવીમાં મહાદેવ જેવા દેવ કોણ છે?
તો એનો અનુભવ થાય આપણને? માતાજીને કયો મને ત્રિશુલ આપે, લ્યો હાથો. મહાદેવને કયો ડમરું વગાડે. આવા અનુભવ થાય એવા દેવ જોવે છે.
મહાદેવ મહાદેવ.
તો નમો નમસ્તે.
પ્રસાદીમાં આપવા રાખજો.
એક રાખ્યું.
અપામ પતિ વરુણાભ્યો નમઃ. તીર્થો બે કળશમાં અને વાટકામાં કળશમાં બે માં પધરાવી દો. બાકી આપી દો દાદાને પાછું.
એક નાની બોટલ હોય તો આપી દેજો ગંગાજળ ભરવા હાટુ.
એમાં આવી ગયું તમારે ત્યાં. હા, ત્યાં વાટકામાં
નથી
ઇતિ ઉદકા ઉદકમ પગે લાગી નમસ્કાર કરી જાઓ.
પગે લાગી
ડાબા હાથની હથેળીમાં એક એક ચમચી આ બધું ગંગાજળ વાળું તીર્થ જે છે એ લઈ લ્યો. છ છ જણા
ડાબા હાથની હથેળીમાં એક ચમચી લઈ લો દસ.
આ બધી વસ્તુઓને પવિત્ર કરવાની, આપણી યજ્ઞશાળા આખી પવિત્ર કરવાની.
આવી ગયા
બેઠા બેઠા બધી જગ્યા ઉપર જળ છંટકાવ કરો. અપવિત્રમ પવિત્રો વાહ સર્વાંગમ ગતોપી વા. બધે એટલું તમારા શરીર ઉપર. પુંડરીકાક્ષાય નમઃ. છાંટી દો તમારા શરીર ઉપર. પુંડરીકાક્ષાય નમઃ. મૂલમંત્રેણ સંપ્રોક્ષ્ય.
નાખો. દીકરીને દેવાન થાય કે પાંચસો નાખી દે હાલ છે. લે ગોરદાદાને દેવાન થાય કે હો નાખી દે હાલ છે. કા તમને જ્યાંથી મને જ્યાંથી પુણ્ય ઉત્પન્ન થાય છે ત્યાં જ આપણે હાથ. તમને ને મને જીગાભાઈ, દીપકભાઈ, વિપુલભાઈ, હાવ કડવી વાત, ખાલી વેમ છે કે આ બધું આપણે ભેગું કર્યું નહીં. ઓલા ખડે આમ પાથરું ને એને આમ ખોબે ને દોથે નાખ્યું છે. ક્યાં? ગામડે. એના પુણ્ય ભોગવો છો. અને આ ખટારા મુડે છે ને વડીલોએ આપ્યું છે, કોઈ ના નથી પાડી.
મા બાપ ભગવાન કુલ ગામમાં ગમે કોઈ આવે અતિથિ ગણામાં આપણે ભગવાન જોવે એવા પાંચ આશીર્વાદ ભગવાન અમને પુણ્યશાળી અપાવજો. હવે છે ને ત્રણેય ભાઈઓએ.
આ કુકુરિયા ખાય, હું થાય કુકુરિયા જેવા થાય.
આ થોડા થોડા એક આ ખૂણામાં એક આ
હા, ચલો રાજુભાઈ છે, નો લઈ
ના, એક લઈ જાય બાર પડ્યા
ફોન તો આવ્યો કોણ આવ્યો?
હાર્દિક ને જોતા થોડાક ફૂલ.
એમાં હું
બે દિવસ હું ક્યાં લાવ્યો છું? મધુભાઈ પાંચ કિલો વ્હાઈટ લાવ્યા હતા.
સોનું આપવું, સોનું ના આપી શકો તો વસ્ત્ર આપવા, વસ્ત્ર ના આપવા તો રોકડા પૈસા ત્રણેય વહુને આપવાના. આ જોડકા બધા પગે લાગે, એક એક વહુના છેડામાં એક એક નોટ લીલા કલરની. હાલો થાવ ઊભા. હે
આને દવા છે.
બેડમાં ગોઠવાઈ ગયા.
બીજા રમકડા રમો, બીજા રમકડા છે ને એ રમો જાઓ.
ખાલી સામું જોવાનું.
પગ દબાય.
માથું દબાવો, ગળો દબાવો.
દીકા નીચે બેસી જા, નીચે બેસી જા.
ગ્રીવા અત્યારે સાયકલિંગમાં છે. હા કરો, હા કરો, હા કરો, હા કરો, હા કરો. લે ને, બહુ શોખ થાય ને. હા કર, જાતે જાતે.
તો દોસ્તો, આજે આપણે સવારમાં હજી તો સૂરજ દાદા ઉગ્યા પણ નથી જોવા, ને એ પહેલાં આપણે કસરત ચાલુ કરી દીધી છે. આ અંજીરનું ખામણું કરી નાખ્યું. આ છે આપણી દાડમ. તો દાડમને પણ જો મસ્ત મજાનું ખામણું કરી નાખ્યું છે. હવે આ જમરૂખડી છે, એની બાજુમાં સીતાફળી, ચીકુડી, પછી નાળિયેરિયું છે. તો ધીમે ધીમે બધું આવું હવે કામ આપણે કરવાનું છે. થોડાક વાડીમાં જેમ ફ્રી થાવું એમ ઘરનો આપણો બગીચો છે મસ્ત મજાનો ડેવલપ કરવાનો છે જોરદાર. હજી તો બધું આપણે વાવવાનું છે આમાં, પણ આપણે થોડાક ફ્રી નથી હમણાં, એટલે બધું અટવાય છે કામકાજ. અને આપણે દ્રાક્ષ છે અહીંયા, આ દ્રાક્ષ થોડીક સારી હાલે છે. આ કાળી દ્રાક્ષ હમણાં જોઈએ જામી નથી, અને ખામણા થઈ ગયા છે. ખાતર નાખીને એને પાણી પાઈ દેવું. પછી આપણે એક આ લીંબુડીને પણ ખામણું બાકી છે, એક આ લીંબુડીને ખામણું બાકી છે, એક ઓલા પણ સંતરા છે. એટલું કામ હજી બાકી છે, એ આપણે પછી કરશું. અત્યારે આપણે આ ચણા વાઢવાનું ખાતમુહૂર્ત કરવાનું છે. તો દોસ્તો, અત્યારે આપણે ચણામાં પાણી ચાલુ કરી દીધું છે પાછું. સવારે સાડા અગિયાર આપણે વાડી આવી ગયા હતા મેરેજમાંથી જમી કારવીને, અને પાછા લગભગ સાડા ત્રણ પોણા ચાર કલાક જેવું પાણી ચાલ્યું હતું. પછી આપણે એક મહેમાન આવ્યા હતા સુરતથી, તો થોડી વાર મહેમાન પણ અહીંયા આવ્યા હતા. પછી અમે બે ગયા ઘરે, નાનું મોટું થોડુંક એનું કામ હતું એ પતાવ્યું. અને અત્યારે પછી એ લોકો થોડીક બસની વાર છે હવે, એટલે હમણાં નીકળી જવાના છે સુરત. અને આપણે પાછા વાડી આવી ગયા છીએ. પાણીનો ઉલાળો હમણાં થઈ જાય, ભરાઈ ગયો છે મતલબમાં. અને દોઢ કલાક ચાલે એટલું પાણી પાછો સ્ટોક થઈ ગયો છે, અને પાવર પણ હવે દોઢ કલાક રહે હવે. તો જેટલું પીવે એટલું પાવી. પછી આપણે ઓલી જગ્યાએ જ્યાં ચણાવાળું કામકાજ ચાલુ છે ત્યાં જવાનું છે. ત્યાં આપણો હેલિકોપ્ટર ત્યાં પડેલું છે, એ લઈને જવાનું છે. ગાડી અહીંયા એક મજૂર છે તો આપણે એને આપી દઈશું. તો દોસ્તો, ફાઇનલી આજે મારા પપ્પા સુરત પહોંચી ગયા છે અને જ્યાં આપણે ઓપરેશન કર્યું હતું આંખનું એ હોસ્પિટલમાં બતાવવાનું હતું પંદર દિવસ પછી, તો આજે ગયા છે, એ પહોંચી ગયા મતલબમાં. તો ડૉક્ટરને બતાવી દીધું છે અને બહુ મસ્ત મજાની રિકવરી પણ આવી ગઈ છે. અને બીજી આંખમાં પણ એક સર્જરી કરાવવાની હતી, પડદો ન ખસાના માટેની કોઈ એડવાન્સ સર્જરી આવતી હશે તો એ પણ કરાવી નાખી, એટલે ભવિષ્યમાં આપણે કોઈ ટેન્શન જ ન રહે. એટલે દસ પંદર મિનિટનું કામ હતું એ પણ પતી ગયું છે. અને અમને મોટી બીક હતી કે ભાઈ જાત્રા કેન્સલ થાય નહીં, પણ મારા પપ્પા તો અહીંયા આવ્યા ને તો કહેતા હતા કે ભાઈ જાત્રા આપણે હવે કરવા જ આવી નથી, આ થોડુંક આંખનું થયું છે, ઓપરેશન કરાવ્યું છે, તો આપણે નથી જવું. તો અમે બધા ફેમિલીના કહેતા હતા કે ભાઈ નહીં, જાત્રા તો તમારે કરવાની જ છે, કારણ કે અમારા ફેમિલીના દસ પંદર સભ્યો છે બધાય, કાકા બાપાને બધાય, અમારા ફઈઓને બધાય છે, તો કે ભાઈ આવો હથવારો બીજી વખત મળે નહીં એમ. તો અમે કીધું ભાઈ ડૉક્ટરને તમે પૂછી લેજો. તો ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટર કે ભાઈ તમારે જઈ શકો આરામથી, હજી બે અઢી મહિનાની વાર છે, તો બિંદાસ તમે જઈ શકો છો. એટલે આપણને ખૂબ જ આનંદ થયો છે કે હવે પપ્પાની જાત્રા કેન્સલ થાય નહીં. અને મોટી વાત એ છે કે અમારા કાકા બાપાના જે છોકરાઓ છે, અમારા પપ્પાની મેડિકલની જે આ નાનું મોટું કામકાજ હોય બધું હોસ્પિટલનું, તો બધા દોડધામ કરે છે, લોકોના ધંધામાંથી ટાઈમ કાઢી. અને મારા પપ્પાને જ્યારે પણ જરૂર હોય ફોન કરે એટલે બધા હાજર જ હોય. અને મારા કાકાનો છોકરો પણ ખૂબ જ દોડે છે. તો આપણે વિડીયોના માધ્યમથી એને પણ દિલથી આભાર અહીંથી પ્રગટ કરી દઈએ આપણે. તો દોસ્તો અત્યારે આપણે આવી ગયા છીએ ચણા જ્યાં વાઢવાનું કામકાજ આપણું ચાલુ છે, ત્યાં પહોંચી ગયા છીએ. ચણા પણ વઢાતા જાય છે અને સાથે પાથરા પણ થઈ જાય છે. અને પસાર થોડોક હજી લીલો છે, આ હજી વાઢવામાં થોડુંક ખમવું પડશે આપણે. એવું લાગશે હજી ત્રણ ચાર દિવસ આપણે ખમી જ જવાનું છે. જેમાં થોડુંક વચ્ચે હવે આ ભાગમાં થોડુંક હજી થોડાક લીલા પપટા કેવડાવે છે, એટલે આપણે એવું લાગે તો બે ચાર દિવસ પછી આપણે વાઢશું. વેલેન્ટાઇન ડે ઉજવવો જરૂરી નથી, પણ આવી રીતે તમારા જીવનસાથીને સાથ જરૂર આપજો કે તું બીમાર હશે તો તારો હાથ પકડીશ, એ પ્રોમિસ ડે હશે મારો. સમયસર દવા તને યાદ અપાવીશ, એ ચોકલેટ ડે હશે મારો. તારા માથે હું પ્રેમથી ચૂમીશ, એ કિસ ડે હશે મારો. હશે તો ઉદાસ જ્યારે, ત્યારે તને પ્રેમથી ગળે લગાડીશ, એ હગ ડે હશે મારો. મારા માટે વેલેન્ટાઇન ડે નહીં, સ્પેશિયલ તું છો. તો દોસ્તો અત્યારે આપણે લાડવા ચાલુ કરી દીધા છે ખાવાના. ઘરે આવી ગયા છીએ, હાથ પગ ધોઈને દહનો લોટો ને વીસનો લોટો એ કંઈ આપણે થાય નહીં, બે તો ખાવા જ પડે, કારણ કે પાછું જે આપણે રહોડાનું એક કામકાજ ચાલુ કરવાનું છે, બેલા હારવાના છે. તો ચાલો પહેલાં ખાઈ લઈએ અને પછી પાછું આપણું કામ ચાલુ કરી દઈએ. તો દોસ્તો અહીંયા આપણે રસોડાનું કામકાજ અત્યારે ચાલુ કરી દીધું છે. જે બેલા છે એ ઓલી બાજુ હારે હારીને હું અત્યારે લાઈનમાં ગોઠવું છું. પછી હજી થોડીક થોડી માટી ઘટશે તો આપણે નાખીને પછી ઉપર પાણી નાખી દઈશું, પછી રેતીને એવું નાખીને કમ્પ્લીટ કરીને પછી એની ઉપર પીસીસી કરી નાખશું આપણે કોન્ક્રીટ.